જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે બનાવવાનું છે નવી સ્ટાઇલમાં ફ્લાવર, રીંગણા, બટેટાનું અને ટમેટાનું શાક. તો આપણે નવી રીતે બનાવવાનું છે, તો ચલો હું તમને દેખાડું કે કેવી રીતે બનાવીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ.
પહેલાં ફ્લાવરને આપણે કટ કરી લઈએ આ રીતે, નહીં નાના નહીં મોટા, આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈએ. તો ફ્લાવર કટ થઈ જાય એના પછી આપણે બટેટાને કટ કરીશું. બટેટાની આ રીતે છાલ પાડી ને બટેટાને સ્લાઈસ એટલે કે થોડા લાંબા લાંબા કટ કરશું આવી રીતે. બટેટાને થોડા જાડા અને મોટા રાખશું. પછી આપણે ફ્લાવર અને બટેટાને સારા પાણીમાં ધોઈ નાખશું. તો ચલો હવે શાક બનાવીએ. એક લુયામાં તેલ નાખી ને પહેલાં આપણે ફ્લાવરને તળી નાખશું. તો આવી રીતે ફ્લાવરને આપણે ડીપ ફ્રાય કરી લઈએ. 2-3 મિનિટ સુધી ફ્લાવરને ડીપ ફ્રાય કરવાનું છે. આ રીતે જ્યાં સુધી થોડું ગોલ્ડન બ્રાઉન થાય ફ્લાવર ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. તો આપણા ફ્લાવર ગોલ્ડન બ્રાઉન હવે થઈ ગયા છે. જોઈ રહ્યા છો ને કે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્લાવર થઈ ગયા પછી આપણે બટેટાને પણ આવી રીતે જ ફ્રાય કરી લઈશું. તો આપણા બટેટા પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, સારી રીતે પાકી ગયા છે. તો એને પણ આપણે એક ડીશમાં કાઢી લઈશું બટેટાને પણ. તો આ રીતે આપણે ફ્લાવર અને બટેટાને તળી લીધા છે. તો હવે નેક્સ્ટ આપણે લેશું રીંગણા. તો આપણે રીંગણાને કટ કરી લઈએ એવી જ રીતે સ્લાઈસ કરીને લાંબા લાંબા, અને રીંગણાને પણ કાપી લઈએ સ્લાઈસ.
હવે રીંગણા ફ્રાય થાય છે, રીંગણા બી ફ્રાય થઈ ગયા છે, તો એને પણ એક ડીશમાં કાઢી લઈએ આપણે. તો હવે ફરી પાછું આપણે શાક વઘારીએ. આપણે પહેલાં ડીપ ફ્રાય કર્યું. તો હવે આપણે શાકને વઘારશું. રાઈ નાખશું પહેલાં ને થોડું જીરું પણ નાખશું.
તજ
તો આ રીતે રાઈ, જીરું અને થોડા આખા મસાલા લઈશું, તજ, લવિંગ, ફૂલ અને આ તેજપત્તું. મસાલો થોડો તેલમાં પાકી જાય એટલે હિંગ નાખશું અને ટમેટાં થોડા વધારે નાખવાના, 3થી 4 ટમેટાં નાખવાના. ટમેટાં પાકી ગયા પછી તો આપણે હવે પહેલાં નાખી દઈશું એમાં બટેટા, ફ્લાવરને રીંગણા જે આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું અને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી એમાં મસાલા નાખશું. હવે તો પહેલાં એમાં હળદર નાખશું, થોડું ધાણા જીરું પાવડર
નમક.
અને મીઠું નાખી દઈશું.
બધું કાઢું
મીઠું નાખ્યા પછી આપણે હવે એમાં લસણવાળું મરચું, જે અમે લોકો બધા જ શાકમાં લસણવાળું મરચું જ વાપરીએ છીએ, કોરું મરચું નથી નાખતા. તો આપણે લસણવાળું મરચું નાખી દઈએ અને એને મિક્સ કરી લઈશું પાછું. એકદમ હલકે હાથે મિક્સ કરવાનું છે, કેમ કે આપણા ભાજી પહેલાંથી બધી પાકેલી જ છે, ફ્લાવર, બટેટા અને રીંગણા. એકદમ હલકે હાથે એને મિક્સ કરી દેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એડ કરીશું આમાં મોળું દહીં. ખાટું દહીં ન હોવું જોઈએ, મોળું દહીં હોવું જોઈએ, એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. તો એને મિક્સ કરી દઈશું પાછું.
તો હવે એમાં થોડું આપણે પાણી એડ કરશું. આપણે સૂકું શાક જ કરવાનું છે, એકદમ રસો નથી કરવાનો, એટલે એકદમ થોડુંક પાણી નાખ્યું છે. તો હવે એને 5 મિનિટ આપણે પાકવા દીધું. તો હવે એના ઉપર કોથમીર નાખી દઈશું ઉપરથી. તો શાક તો રેડી છે. હવે આપણે દાળ બનાવવાની સ્ટાર્ટ કરીએ. તો તુવરની દાળ લઈ લીધી છે કુકરમાં અને થોડી મસૂરની દાળ નાખશું, લાલ મસૂરની દાળ. તો એને આપણે ધોઈ નાખીએ. દાળ ધોવાઈ જાય એટલે આપણે કાંદાવાળી દાળ કરવાની છે, એટલા માટે એમાં કાંદો નાખશું. બાફવામાં જ કાંદો નાખી દેવાનો છે અને આપણે એમાં ટમેટાં નાખશું બાફવામાં જ. નાના નાના ટમેટાં છે એટલે 2-3 નાખી દેવાના. મોટું હોય તો એક ટમેટું નાખવાનું. થોડું મીઠું, ધાણા જીરું પાવડર અને હળદર અને થોડુંક તેલ નાખશું એટલે દાળ ઉભરાય નહીં, અને જીરું. તો હવે આપણે દાળ વઘારી લઈએ. રાઈ જીરું નાખી દીધું છે, લીમડો અને મરચાં, થોડી હિંગ નાખવાની. દાળ નાખીને ઢાંકી દેવાની છે. તો દાળમાં વઘાર થઈ ગયો છે. બધી દાળ નાખી દેવાની. થોડી હળદર નાખી દઈશું ઉપરથી. તો આપણી દાળ રેડી છે, કાંદાવાળી દાળ, અને આપણું જમવાનું રેડી છે. તો ચલો જમવા. આપણું શાક, દાળ, રોટલી રેડી છે. તમને બધાને અગર રેસીપી ગમી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અમને કમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. ચલો બધા જમવા. જય માતાજી.